ચાલો મિત્રો, આપણે આજે એક એક્સપેરિમેન્ટ કરીએ, બરાબર? તો અહીંયા એક ફ્રીજ છે સેમસંગનું ડબલ ડોરવાળું. તો મારે અત્યારે જવું છે બહાર અને માત્ર આ ફ્રીજ જે છે એ આજનો દિવસ ચાલુ રહેવાનું છે. તો હું એક કલાક, બે કલાક, ત્રણ કલાક જેટલો સમય બહાર રહીશ તો માત્ર ને માત્ર ખાલી ફ્રીજ ચાલુ રહેવાનું છે, બાકી કોઈ પણ લાઇટ, પંખા કે કોઈ વસ્તુ ચાલુ રહેવાની નથી. તો પહેલાં તો હું તમને ઘડિયાળમાં ટાઈમ બતાવી દઉં, બરાબર? અને પછી આપણે મીટરમાં કે ડબલ્યુ એસ રીડિંગ જોઈ લઈએ, એટલે જ્યારે હું રિટર્ન આવું ત્યારે મને ખબર પડે કે એક, બે, ત્રણ કલાકમાં જે ફ્રીજ છે કેટલા યુનિટનો વપરાશ કરે છે. કેમ કે પંખા છે, લાઇટ છે, દરેકે દરેક વસ્તુ બંધ રહેવાની છે, આખું ઘર ટૂંકમાં બંધ જ છે, બરાબર? તો પહેલાં તો હું તમને ટાઈમ બતાવી દઉં. તો તમે અહીંયા ટાઈમ જોઈ શકો છો કે અગિયારમાં એકાદ બે મિનિટની વાર છે, બરાબર? તો કે અગિયાર વાગી રહ્યા છે. તો હવે આપણે મીટરમાં રીડિંગ જોઈએ. તો રીડિંગ જોવા જઈએ હવે આપણે. તો મીટરમાં જે રીડિંગ જોવાનું એ કે ડબલ્યુ એસ હોય છે, જે નવસો ને એકાણું તમે જોઈ શકો છો. જરો જતું રહ્યું છે, હવે સેકન્ડ ટાઈમ આવશે, એ આપણે માર્કઅપ કરીએ. તો અહીંયા જોઈ શકો છો નવસો ને એકાણું કે ડબલ્યુ એસ હાલનું રીડિંગ છે અને વાગ્યા કેટલા છે ફરીવાર હું બતાવી દઉં તમને. તો કે હવે એક્ઝેક્ટ અગિયાર વાગી ગયા છે, બરોબર? તો કે અગિયાર વાગે અને નવસો ને એકાણું કે ડબલ્યુ એસ રીડિંગ છે. તો હવે આપણે જ્યારે રિટર્ન આવીએ તો ઘડિયાળમાં ટાઈમ જોઈશું અને મીટરમાં રીડિંગ જોઈશું, જેથી આપણને ખબર પડે કે એક ફ્રીજ જે છે સેમસંગનું ડબલ ડોરવાળું એ કેટલા યુનિટનો વપરાશ કરે છે. ફાઇનલી આપણે ઘરે પાછા આવી ગયા છે. હવે આપણે પાછું મીટરનું રીડિંગ જોઈ લઈએ. તો અહીંયા જે મીટર લાગેલું છે ઓલરેડી છે, તો એના હું તમને રીડિંગ બતાવી દઉં અને ત્યાર પછી હું તમને તેનો ટાઈમ પણ બતાવી. પહેલાં રીડિંગ જોઈ લઈએ. તો કે રીડિંગ આના નવસો ને એકાણું કે ડબલ્યુ એચ છે. તો કે સવારે આપણે જ્યારે ગયા ત્યારે જે રીડિંગ હતા એ જ રીડિંગ છે. ટાઈમ જોઈ લઈએ. તો ટાઈમ તમે અહીંયા જોઈ શકો છો કે ત્રણમાં સાત મિનિટ જેવું બાકી છે. તો કે સવારે આપણે ગયા હતા અગિયાર વાગે, બરોબર? અને અત્યારે ત્રણ વાગવામાં સાત મિનિટની વાર છે. તો કે અગિયારથી બાર, બારથી એક, એકથી બે, બેથી ત્રણ, એટલે કે ચાર કલાકમાં સાત મિનિટની વાર છે. અને યુનિટ કેટલા વપરાણા? તો કે સવારે ગયા ત્યારે પણ નવસો ને એકાણું હતા અને અત્યારે આપણે આવ્યા તો પણ નવસો ને એકાણું હતા. તો કે આ સેમસંગનું ડબલ ડોરનું જે ફ્રીજ છે એ ચાર કલાકમાં એક પણ યુનિટ હજી વાપર્યું નથી, એટલે કે અડધું યુનિટ પણ વાપર્યું હોય અને અડધામાંથી અડધું પણ વાપર્યું હોય અને અડધા કરતાં થોડુંક વધારે પણ વાપર્યું હોય, પણ એક યુનિટ પણ ચાર કલાકમાં વપરાણું નથી. તો તમને એના પરથી આઈડિયા આવી જશે કે સેમસંગનું ફ્રીજ જે છે એ ચાર કલાકમાં એક યુનિટ પણ વાપરતું નથી, એટલા માટે પાવર સેવિંગ માટે પણ તે બેસ્ટ છે.
તો જે ફ્રીજ છે એ આપણે લેવા જેવું તો ખરું હો, કેમ કે પાવર સેવિંગ તો છે, એટલું બધું લાઇટ બિલ આવતું નથી. પણ આ તો આઈડિયા આવ્યો આપણને કે ચાર કલાક થવા આવી પણ એક પણ યુનિટ હજી વપરાણું નથી. તો તમે પણ એકાદું ઇક્વિપમેન્ટ એવું કરજો અને કમેન્ટ કરજો કે પંખો છે, બલ્બ છે, અથવા તો તમારા ઘરે જે ફ્રીજ છે એ અમુક એક કલાકમાં અથવા તો ચાર કલાકમાં કેટલા યુનિટનો વીજ વપરાશ કરે છે. ખાલી જોવાનું શું તો કે મીટરમાં જતી વખતે ફોટો પાડી લેવાનો અથવા તો વીડિયો બનાવી લેવાનો અને રીડિંગની પાછળ કે ડબલ્યુ એચ લખ્યું એ આપણું રીડિંગ છે. અને જ્યારે આવીએ ત્યારે સમય જોઈ લેવાનો અને કે ડબલ્યુ એચ જોઈ લેવાનો, ડિફરન્સ કાઢીએ એટલે આઈડિયા આપણને આવી જાય. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બીજા લોકો સાથે શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી.